જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરવાના છીએ મફત કાનૂની સહાય વિશે. હા મિત્રો, આ મફત કાનૂની સહાય એટલે શું, તે કોને મળવા પાત્ર છે, તેની આજે આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. આપણા બંધારણમાં દરેક નાગરિકને સામાજિક અને આર્થિક ન્યાય મળી રહે તે માટે આપણા બંધારણમાં ભારત સરકારે એક મફત કાનૂની સહાય કાયદો બનાવ્યો છે, જે કાયદાની આજે આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. જે પણ મિત્રો આ ચેનલમાં નવા હોય, આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બને તો વધુમાં વધુ લોકોને શેર કરજો, જેથી જે લોકો ન્યાયથી આર્થિક રીતે અસમર્થ હોય તે લોકોને આ સહાય મળી શકે. વધુ સમય ના લેતા આપણે આગળની ચર્ચા કરીએ. મફત કાનૂની સહાય. ભારતમાં મફત કાનૂની સહાય એટલે કે લીગલ સર્વિસ ઓથોરિટીઝ એક્ટ ઓગણીસો સત્યાસી, કાનૂની સેવા સત્તા અધિનિયમ ઓગણીસો સત્યાસી હેઠળ મળે છે. હવે આ સહાય કોને મળે છે અને ક્યારથી લાગુ કરવામાં આવી? તો મિત્રો, આપણા બંધારણની અંદર જો વાત કરીએ તો મફત કાનૂની સહાય એ કાનૂની સેવા સત્તા અધિનિયમ ઓગણીસો સત્યાસી હેઠળ મળે છે. મફત કાનૂની સહાય એનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? જો તેની આપણે વાત કરીએ તો આપણા બંધારણમાં દરેક નાગરિક માટે સમાન સામાજિક અને આર્થિક ન્યાય તેમજ સમાન તકની બાબત સમાવવામાં આવેલ છે અને દેશના કોઈ પણ નાગરિક આર્થિક કે અન્ય કોઈ અસમર્થતાને લીધે ન્યાયથી વંચિત ન રહી જાય તે બાબતને ધ્યાનમાં રાખીને ભારત સરકારે કાનૂની સેવા સત્તા મંડળ અધિનિયમ ઓગણીસો સત્યાસીનો કાયદો બનાવ્યો છે. મફત કાનૂની સહાયની મુખ્ય જોગવાઈ તો ભારતીય બંધારણની કલમ ઓગણચાલીસ એ મુજબ રાજ્યનું કર્તવ્ય છે કે ગરીબ અને પીડિત લોકોને નિઃશુલ્ક એટલે કે મફત કાનૂની સહાયતા પહોંચાડવી. આ મિત્રો, જો આપણે વાત કરીએ તો આની જોગવાઈમાં જે પણ લોકો ગરીબ અને પીડિત છે તે લોકોને મફત અને નિઃશુલ્ક કાનૂની સહાયતા પહોંચાડવાની. વધુ આગળ વાત કરીએ તો મફત કાનૂની સહાય કોને મળી શકે? તો તેની અંદર વાત કરીએ સ્ત્રીઓ તેમજ બાળકોને, અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના વ્યક્તિને, માનવના ગેરકાયદેસર વેપારનો ભોગ બનેલ વ્યક્તિને, માનસિક રીતે બીમાર વિકલાંગ વ્યક્તિ અથવા ઔદ્યોગિક કામદારોને, સંરક્ષણ ગૃહમાં રહેતી વ્યક્તિને, કિશોર ગૃહમાં રહેતી વ્યક્તિને, પોલીસ કસ્ટડીમાં હોય તેવી વ્યક્તિને અને જેની આવક વાર્ષિક આવક રૂપિયા એક લાખથી ઓછી હોય તેવી વ્યક્તિઓને આ મફત કાનૂની સહાય મળી શકે છે.
આગળ આપણે વાત કરીએ તો મફત કાનૂની સહાયમાં કેવા પ્રકારની કાનૂની સહાય મળે છે? હા મિત્રો, મફત કાનૂની સહાય પણ એની અંદર આપણને સહાયમાં શું મળે છે? તો વાત કરીએ મફત વકીલ, કાનૂની સલાહ, તમામ કેસને લગતા દસ્તાવેજો તૈયાર કરવાના, ટાઈપિંગ ખર્ચ, કોર્ટ ફીનો ખર્ચ, કોર્ટની હુકમો તેમજ નકલો, ખરી નકલો વગેરે ખર્ચો આપણને આ સહાયની અંદર મળવાપાત્ર હોય છે. આગળ આપણે વાત કરીએ તો મફત કાનૂની સહાય માટે સંપર્ક ક્યાં કરવો? હા, તો જો મફત કાનૂની સહાયમાં રાષ્ટ્રીય કક્ષા, રાજ્ય કક્ષા, જિલ્લા કક્ષા, તાલુકા કક્ષાએ કાનૂની સેવા સત્તા મંડળની રચના કરવામાં આવી છે. એટલે કે સુપ્રીમ કોર્ટ, સુપ્રીમ કોર્ટની અંદર તો કે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, હાઈકોર્ટ છે તો હાઈકોર્ટની અંદર રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લાની વાત કરીએ તો જિલ્લાની કાનૂની સેવા સત્તા મંડળ એટલે કે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં, તાલુકા કક્ષાએ તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ તાલુકા કોર્ટે. જે મિત્રોને સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ, જિલ્લા એટલે કે ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને તાલુકા કોર્ટમાં, તો તમે અહીંયા જ તમે એનો સંપર્ક સાધી શકો છો. આગળ વાત કરીએ તો મફત કાનૂની સહાય માટે જરૂરી દસ્તાવેજો. હા મિત્રો, મફત કાનૂની સહાય માટે તમારે જે પણ કેસ હોય તેની અરજી, તેના સોગંદનામા, ઓળખના પુરાવા, આવકનો દાખલો વગેરે કેસ સંબંધી દસ્તાવેજો તમારે આપવાના હોય છે. તે બાબતના દસ્તાવેજો તમે આપો એટલે તમને જે પણ તમારો કેસ છે તેની અંદર તમને સહાયતા મળી રહે છે. આગળ આપણે વાત કરીએ મફત કાનૂની સહાય કોને ના મળે? હા મિત્રો, જે પણ ખોટા પુરાવા ઊભા કરવા, માનહાનિ, અદાલતનો તિરસ્કાર કરવો, ચૂંટણી સંબંધિત કાર્યવાહી હોય, કોઈ પણ દંડની રકમ રૂપિયા પચાસથી ઓછી હોય તેવા ગુના માટે, સરકારી સંપત્તિને નુકસાન કરેલ હોય તેવા કેસ બાબતે, સામાજિક કે આર્થિક કાયદાઓની વિરુદ્ધ હોય તેવા ગુનાઓ માટે કાનૂની સહાય મળતી નથી. એટલે કે મફત કાનૂની સહાય તે લોકોને મળવાપાત્ર નથી. તો ટૂંકમાં આપણે જો વાત કરીએ તો મફત કાનૂની સહાય એટલે એ એવા વ્યક્તિઓ માટે છે કે જે આર્થિક અને અસમર્થતાને લીધે ન્યાયથી વંચિત રહી ગયા હોય તે લોકો માટે મફત કાનૂની સહાય આપણા બંધારણમાં કાનૂની સેવા સત્તા મંડળ અધિનિયમ ઓગણીસો સત્યાસીનો કાયદો બનાવવામાં આવે છે. જે મિત્રોને આજનો વિડીયો ગમ્યો હોય તો ખાસ લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો, જેથી જે લોકોને આ કાનૂની સહાયનો લાભ મળતો હોય અથવા જેને જરૂરી છે તે લોકોને આ સહાયનો લાભ મળી શકે. જય હિન્દ, જય ભારત.